નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કેબિનેટ મંત્રી બાવળીયાને પડકાર બ્રિજરાજ સોલંકી કોણ? કાજલ મહેરિયાના સાથેના સોંગને પાંચ પોઈન્ટ છ કરોડ વ્યૂ મળ્યા. સોશિયલ મીડિયા પર જોઈ પાકિસ્તાનના યુવાનોએ સંપર્ક કર્યો. રાજકોટ જિલ્લાનું જસદણ એટલે કદાવર કોળી નેતા કુંવરજી બાવળિયાનો અભેદ્ય કિલ્લો. કોળી મતદારોના પ્રભુત્વવાળી બેઠક. ચાર સપ્ટેમ્બરની રાતે જસદણના સરદાર ચોકનું એક અલગ જ દ્રશ્ય હતું. ગામમાં વરસાદ વરસી રહ્યો હતો. કોઈ છત્રી રાખીને તો કોઈ વરસતા વરસાદમાં ધ્યાનમગ્ન હતું. સૌની નજર સામે મંચ પર હતી. બાવળિયાના ગઢમાં જઈને એક યુવા નેતા તેમને મંચ પરથી પડકારી રહ્યો હતો. આ યુવા નેતા એટલે બ્રિજરાજ સોલંકી. જસદણમાં જે બાણું લોકો પર કેસ થયા છે તેઓ નિર્દોષ છે. કુંવરજી બાવળિયા આ કેસ પાછા ખેંચાવે એવી માગ સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ બ્રિજરાજ સોલંકીએ સભા યોજી. આ પહેલાં પણ બ્રિજરાજે જસદણના શિવરાજપુરમાં એક સભા યોજી હતી અને આ જ મુદ્દો ઉઠાવ્યો હતો, જેના જવાબમાં કુંવરજી બાવળિયાએ કહ્યું હતું કે ભાવનગરમાં તેનો ઇતિહાસ અને ભૂતકાળ જોજો શું છે, અહીં આવીને ઉશ્કેરીને વાતો કરી જાય છે. કૂતરું મારું મોઢું ચાટી જાય તો હું થોડો કૂતરાનું મોઢું ચાટવા જાઉં. કેબિનેટ મંત્રી બાવળિયાના આ નિવેદન બાદ બ્રિજરાજ સોલંકીનું નામ વધુ ચર્ચામાં આવ્યું છે. ત્યારે દિવ્ય ભાસ્કરે બ્રિજરાજ સોલંકીનો ઇન્ટરવ્યૂ કર્યો છે, જેમાં તેમણે આખા વિવાદનું કારણ સામે આવ્યું છે. બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી લડવાથી માંડીને પોતાના જીવન અંગે અનેક ખુલાસા કર્યા છે. બ્રિજરાજ સોલંકીને સવાલ, જસદણ વિછિયાનો વિવાદ ખરેખર શું? તમારે ત્યાં કેમ જવું પડ્યું? જવાબ, જસદણ અને વિછિયામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. તાજેતરમાં જ કોળી સમાજના આગેવાન અને આરટીઆઈ એક્ટિવિસ્ટ ઘનશ્યામભાઈએ મામલતદાર અને પોલીસ સમક્ષ રજૂઆત કરી કે મારા જીવને જોખમ છે અને મને મારી નાખવા માટે કોઈ પ્રયત્ન કરવાનું છે. ત્યારે તેમની અરજી કોઈએ સાંભળી નહીં કે કોઈ તપાસ પણ ન કરી. અંતે તેમની હત્યા થઈ ગઈ.
જ્યારે જસદણ અને વિછિયાના અઢારે વર્ણના લોકો પોલીસ સ્ટેશનમાં માગ માગ માટે ગયા ત્યારે એમાં બાણું લોકો પર ત્રણસો સાત જેવા ખોટા ગંભીર ગુનાઓ હેઠળ કેસ નોંધાયા છે અને તેમને જેલમાં પૂરવામાં આવ્યા છે. આ લોકોમાં ફક્ત કોળી સમાજના લોકો નહોતા, દલિત, પાટીદાર, માલધારી સમાજના લોકો પણ હતા. મને પીડિત પરિવારે જસદણ અને વિછિયા બોલાવ્યો હતો એટલે હું ગયો, તેમની વાત સાંભળી. તેના પછી મેં વિનંતી કરી કે આ લોકો આ ખોટા કેસો છે અને તેને હટાવવામાં આવે. બાકી જો કુંવરજી બાવળિયાને એવું લાગતું હોય કે હું રાજકારણ કરવા માટે કે ચૂંટણી લડવા માટે આવું છું તો હું તેમને ચેલેન્જ આપું છું કે દસ દિવસમાં કેસો પાછા ખેંચાવડાવી લેજો, તો હું જીવનમાં ક્યારેય જસદણ અને વિછિયાની ધરતી પર પગ નહીં મૂકું. આ મામલે બ્રિજરાજ સોલંકીએ વડાપ્રધાન મોદીને પણ પત્ર લખ્યો છે. સવાલ, કુંવરજી બાવળિયાએ જવાબ આપતા કહ્યું કે તું તારા ભાણાનું કર, કૂતરું મારું મોઢું ચાટવા આવે તો મારે સામે થોડું ચાટવા જવાય. આ વિશે તમે શું કહેશો? જવાબ, કુંવરજીભાઈ મારા વડીલ છે, પણ દુઃખ એ વાતનું છે કે તેમણે જે જગ્યાએથી નિવેદન આપ્યું હતું એ તેમની પોતાની શૈક્ષણિક સ્કૂલ અને સંકુલ હતું. તેમની સામે હજારોની સંખ્યામાં જસદણ અને વિછિયાના નાના બાળકો બેઠા હતા. તેમની સામે આવા શબ્દો બોલ્યા એ ખૂબ જ દુઃખની વાત છે. મેં જાહેરમાં કહ્યું હતું કે ભલે તમારે મને જેટલી ગાળો આપવી હોય એટલી આપો, મારા વિશે ઘસાતું બોલો, મને કોઈ જ વાંધો નથી, બસ તમે બાણું લોકો પરના કેસ પાછા ખેંચાવી લો, એનો જસ મને ન આપતા, તમે પોતે લેજો. સવાલ, જ્યારે ઘટના બની ત્યારે તમે ક્યાં હતા? જવાબ, કુંવરજી બાવળિયાના સમર્થકો એવું કહે છે કે જ્યારે ઘટના બની ત્યારે બ્રિજરાજભાઈ હતા જ નહીં. ત્યારે લોકલ નેતાઓ ખૂબ જ એક્ટિવ હતા, જેની મને ખબર છે. જ્યારે પીડિત પરિવારના લોકોએ મારો સંપર્ક કર્યો ત્યારે મારે ત્યાં જવું પડ્યું. સવાલ, જો કેસ પાછા નથી ખેંચાતા તો આગામી સમયમાં તમારું શું સ્ટેન્ડ રહેશે? જવાબ, હું છેલ્લા શ્વાસ સુધી આ મુદ્દા પર લડી આ ટકી રહીશ. ગાંધી ચિંધ્યા માર્ગ પર અને જરૂર પડે ત્યાં શહીદે આઝમ ભગતસિંહના માર્ગે પણ આંદોલન કરવાની તૈયારી છે. પહેલાં પણ કહ્યું હતું, અત્યારે પણ કહું છું કે જ્યાં સુધી બાણું લોકો પરના કેસ પાછા નહીં ખેંચાય ત્યાં સુધી લડતો રહીશ અને જે કંઈ પણ કરવું પડે એ માટે ગામે ગામ જઈને લોકોને જાગૃત કરીશ. જો અન્ય સમાજના લોકોના ખોટા કેસ પાછા ખેંચાતા હોય તો કોળી સમાજ તો ગુજરાતની મોટી વોટ બેંક છે. હું તમામ નેતાઓને કહેવા માગીશ કે ખોટા કેસોની સામે સમાજ માટે તમે શું કર્યું એનો જવાબ આપનારા આવનારા સમયમાં સમાજના લોકો તમારી પાસે માગશે. સવાલ, જો બ્રિજરાજ સોલંકીને કોઈ જશ નથી જોઈતો, સમાજ માટે કામ કરવું છે, રાજકારણ નથી કરવું, તો આ આમ આદમી પાર્ટીનો મંચ જ કેમ પસંદ કર્યો? જવાબ, અહીં મંચનો કે કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડનો સવાલ નથી. કુંવરજી બાવળિયા મારા વડીલ છે અને રહેશે. કોળી સમાજના એ વરિષ્ઠ નેતા અને પીઢ આગેવાન છે. આખા ગુજરાતમાં કોળી અને ઠાકોર સમાજ મોટી સંખ્યામાં છે. કુંવરજીભાઈ બાવળિયા આટલી મોટી વોટ બેંકના મુખ્ય ચહેરા તરીકે સરકારમાં છે. છેલ્લા ત્રીસ વર્ષથી તેઓ ધારાસભ્ય છે અને હાલમાં કેબિનેટ મંત્રી છે. એટલે અહીં રાજકારણની કોઈ વાત નથી. બાકી જે મંચ હતો એ મારી પાર્ટીનો મંચ છે અને પાર્ટીના મંચ પરથી મેં આ કહ્યું છે. સવાલ, આવા નિવેદનો કરી બ્રિજરાજ સોલંકી પોલિટિકલ માહોલ બનાવી પોતાને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી માટે તૈયાર કરી રહ્યા છે? જવાબ, આની પહેલાં દરેક સમાજે બાણું લોકો પર થયેલા કેસ પાછા ખેંચવા માટે ખૂબ પ્રયત્નો કર્યા. એ લોકો નિર્દોષ છે છતાં પણ કંઈ નથી થતું. કેટલાય મહિનાઓ વીતી ગયા છતાં તેનું પરિણામ નથી આવતું. આ બાણું લોકોના પરિવારો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે. એ લોકોને કોર્ટ અને પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા પડે છે. કેટલાક તો એવા છે કે રોજનું લાવીને રોજ ખાવાવાળા છે. આવા લોકોને જ્યારે ન્યાય ન મળતો હોય ત્યારે મારે જાહેર મંચ પરથી કહેવું પડશે પડ્યું કે આ કેસો પાછા ખેંચવા જોઈએ. નહીં વાત પોલિટિક્સની તો મેં શિવરાજપુરની સભામાં કહ્યું હતું કે લોકોને ન્યાય અપાવવા માટે રાજકારણ નથી કરવું. હું તો એમ કહું છું કે કુંવરજી બાવળિયા તેમની પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આવે અને હું મારી પાર્ટીનો, બંને રાજકારણ સાઈડમાં મૂકીને લોકોને ન્યાય અપાવવા માટે આંદોલન કરીએ. આમાં ક્યાં પોલિટિક્સની વાત આવી? જો કુંવરજીભાઈ દસ દિવસમાં કેસ પાછા લેવડાવી લેશે તો પછી હું જીવનમાં ક્યારેય જસદણ વિછિયાની ધરતી પર પગ નહીં મૂકવાનો. સવાલ, તમે હર્ષ સંઘવી માટે પણ જાહેરમાં નિવેદન આપ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. શું આવું નિવેદન ચર્ચામાં રહેવા માટે કરો છો કે કંઈક કરવું પણ એ છે કે અત્યારથી બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારી છે?
જવાબ, હું તમને સ્પષ્ટ કહેવા માગું છું કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હું લડવા જઈ રહ્યો છું, કેમ કે હું એક ગ્રેજ્યુએટ યુવાન છું. સમાજ માટે છેલ્લા દસ વર્ષથી કામ કરું છું. વાત રહી ખાલી ચર્ચામાં રહેવાની, તો અત્યાર સુધી હું ચર્ચામાં નહોતો. આ એક મુદ્દાને લઈને હું ચર્ચામાં આવ્યો છું. એના પહેલાં ઘણા બધા મુદ્દે મેં લડત લડી છે. અગાઉ પેપર ફૂટવાના મુદ્દે પણ મેં અવાજ ઉઠાવ્યો છે. ભાવનગરના સ્થાનિક પ્રશ્નો મુદ્દે પણ કમિશનરને ઉગ્ર રજૂઆતો કરી છે. સવાલ, બે હજાર બાવીસમાં કેમ મન બનાવી લીધું કે આમ આદમી પાર્ટીમાં જોડાવું છે? જવાબ, આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં જે કામો કર્યા છે ત્યારબાદ દિલ્હીના કામો જોઈને પંજાબના લોકોએ પણ તેમને ચાન્સ આપ્યો. એ સમયે મેં તાત્કાલિક કોઈ મન નહોતું બનાવ્યું કે મારે આમ આદમી પાર્ટીમાં જોડાવું છે. આમ આદમી પાર્ટીના આમ આદમી પાર્ટીમાં જોડાતા પહેલાં હું ત્યાંના લોકલ લોકોને મળ્યો. ગ્રાઉન્ડ ઝીરો પર ઉતરીને મેં ઓટો ડ્રાઈવરને પૂછ્યું, નાના માણસોને પૂછ્યું. આ સમયે જાણવા મળ્યું કે ખરેખર સરકારે કામો કર્યા છે. જે પાર્ટીએ દસ વર્ષમાં દેશના મુખ્ય બે રાજ્યોમાં સરકાર બનાવી, એમાં કંઈક તો હશે, જેથી મેં અને મારા પિતાએ આમ આદમી પાર્ટીમાં જોડાવાનો નિર્ણય કર્યો. હું તો એટલું કહીશ કે ગોપાલ ઇટાલિયા યુવાનોના આદર્શ અને પ્રેરણા સ્ત્રોત પણ છે. મારા પોલિટિકલ કરિયરમાં પણ ગોપાલ ઇટાલિયા મને ખૂબ જ સારી રીતે ગાઈડ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે સૌથી પહેલો એપ્રોચ ઈસુદાન ગઢવીએ કર્યો. સાથે જ ભાવનગરમાં જે લોકલ લોકો છે તેમણે પણ અપ્રોચ કર્યો હતો. આ પછી અમારી વીર માંધાતા ટીમ દિલ્હીની મુલાકાત લીધી. એના પછી અમને વિશ્વાસ આવ્યો કે અમારે આમ આદમી પાર્ટી જોઈન કરવી જોઈએ. સવાલ, ભાજપ કે કોંગ્રેસે તમને પાર્ટીમાં જોડાવા માટે એપ્રોચ કર્યો છે? જવાબ, ભાજપ અને કોંગ્રેસે પણ ઘણીવાર અમારો એપ્રોચ કર્યો છે અને કરતા પણ આવ્યા છે. હું બે હજાર બાવીસ પહેલાં તો પોલિટિક્સમાં નહોતો, પણ એના પછી એપ્રોચ થયા છે. મને એવું લાગે છે કે ભાજપમાં જઈને આવા કામ નથી થતા, કેમ કે આની પહેલાંના નેતાઓને જોઈએ તો તેઓ વ્યસન મુક્તિની વાતો કરતા હતા, વ્યસન મુક્તિની રેડ કરતા હતા, પણ આજે ક્યાંક ને ક્યાંક ચૂપ થઈને બેસી ગયા છે. સવાલ, શું તમે અલ્પેશ ઠાકોરની વાત કરો છો? જવાબ, હું કોઈનું નામ નહીં લઉં, પણ ઘણા લોકો વ્યસન મુક્તિ માટે કામ કરતા હતા. મને એવું લાગે છે કે ધારાસભ્ય, સાંસદ અને મંત્રી બનવા કરતાં પણ મારું એક વિઝન અલગ છે. મારું વિઝન ધારાસભ્ય, સાંસદ કે મંત્રી બનવાનું નથી. મારે ગરીબ અને નાના લોકો માટે કામ કરવાનું છે. ગુજરાતમાં કોળી સમાજના બે કરોડ કરતાં વધુ લોકો છે, છતાં કોળી સમાજનું અસ્તિત્વ ન બરાબર છે. સરકારમાં ધારાસભ્ય, સાંસદ અને મંત્રીઓ છે, છતાં પણ ઘણા નિર્દોષ લોકો પર કેસો થયા છે. કોળી સમાજને અત્યારે રાજકીય નેતૃત્વની જરૂર છે. આમ આદમી પાર્ટી મને એવી પાર્ટી લાગી જે કોળી સમાજને સમજશે અને સમાજના સારા યુવાનોને ચાન્સ આપશે. સવાલ, આપના સમાજનું સંગઠન પાકિસ્તાનમાં પણ કાર્યરત છે, તો ત્યાંનું શું કનેક્શન છે? જવાબ, વીર માંધાતા કોળી સમાજનું સંગઠન રાજસ્થાન, પંજાબ, દિલ્હી, મહારાષ્ટ્ર સહિત સમગ્ર દેશમાં છે, જેના અધ્યક્ષ મારા પિતા રાજુભાઈ સોલંકી છે, જ્યારે હું યુવા અધ્યક્ષ છું. સોશિયલ મીડિયામાં અમારી એક્ટિવિટી જોઈને પાકિસ્તાનના યુવાનોએ મારો સંપર્ક કર્યો. પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં સાઠ ટકા લોકો કોળી સમાજના છે. તેમણે કહ્યું હતું કે અમે અહીં સંગઠનનું તો નામ નહીં આપી શકીએ, પણ વીર માંધાતા સમાજ તરીકે સ્ટાર્ટ કરીશું અને નાના લોકોની સેવા કરી રહ્યા છે. સવાલ, તમારો જન્મ ક્યાં થયો છે અને બાળપણ કેવી રીતે વીત્યું છે? જવાબ, મારો જન્મ ભાવનગરમાં એક સામાન્ય પરિવારમાં થયો છે. મારું બાળપણ ભાવનગરમાં જ વીત્યું છે. મારા પિતાને રેલવેમાં નોકરી હતી. ઓબીસી, એસસી, એસટી સમાજ સાથે ગરીબો, ખેડૂતો, યુવાનો સાથે જે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો હતો, થઈ રહ્યો છે, એના વિરુદ્ધમાં મેં નાનપણથી આંદોલનને રજૂઆતો કરવાનું શરૂ કર્યું હતું. સવાલ, તમારામાં સામાજિક સેવાનું બીજ કોણે અને ક્યારે રોપ્યું? જવાબ, મારું બાળપણ ખૂબ જ રસપ્રદ રહ્યું છે. મેં ડાન્સર તરીકે મારા કરિયરની શરૂઆત કરી. સ્કૂલ અને કોલેજનો અભ્યાસ પણ મેં ભાવનગરમાં જ કર્યો છે. એ પછી હું વધારે સારું કરિયર બનાવવા માટે મુંબઈની એક્ટિંગ ઇન્સ્ટિટ્યૂટમાં પણ ગયો હતો. હું એક્ટર તરીકે પણ અત્યારે એક્ટિવ છું. હમણાં જ મારા ઘણા બધા આલ્બમ સોંગ્સ અને ફિલ્મો પણ આવ્યા છે. મારું એક આલ્બમ ગીત છે તમે મને બહુ ગમો છો, એ વાત ખૂબ જ સારું લાગ્યું છે, જેને હાલમાં જ પાંચ મિલિયન વ્યૂ મળ્યા છે. એટલે પોલિટિકલ સિવાય પણ મારી બીજી એક લાઈફ છે. એક્ટિંગ મારી હોબી અને શોખનો વિષય છે. મારા ફાધર પણ અત્યારે સમાજની સેવા કરે છે. અમારો નાનો મોટો એક બિઝનેસ છે. બે હજાર ચૌદના વર્ષમાં અમે વીર માંધાતા કોળી સમાજ નામનું એક સંગઠન શરૂ કર્યું. આ માધ્યમ થકી અઢારે વર્ણના લોકોના અમે કામ કર્યા છે. અમારું મુખ્ય કામ અનાથ અને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન કરાવવાનું છે. અમે અત્યાર સુધીમાં બે હજાર કરતાં વધુ લગ્ન કરાવ્યા છે. અમે વ્યસન મુક્તિ માટે ગામે ગામ અને જિલ્લે જિલ્લે જઈને અભિયાન ચલાવ્યું છે અને હજારો લોકોના વ્યસન છોડાવ્યા છે. ત્રીજું સૌથી મોટું કામ એ છે કે અમે સરકારી ભરતી પરીક્ષા માટે તૈયારી કરતા ગરીબ લોકોને અને ગરીબ બાળકોને વિનામૂલ્યે ટ્યુશન ક્લાસીસ કરાવી રહ્યા છીએ. એક હજાર કરતાં વધુ યુવાન અને યુવતીઓ સરકારી નોકરીમાં લાગી ચૂક્યા છે. સવાલ, અગિયાર બાર વર્ષની ઉંમરે કેમ વિચાર આવ્યો કે એક્ટિંગ ફિલ્ડમાં કેરિયર બનાવવું છે? જવાબ, એ સમયે માઇકલ જેક્સનનો ખૂબ ક્રેઝ હતો, ત્યારે હું પણ તેને જોઈ જોઈને ડાન્સ શીખતો હતો અને મને ડાન્સ કરતા જોઈને મારા પિતાને એવું લાગ્યું કે હું આગળ જઈ શકું છું, એટલે એમણે મને વડોદરા અને એ પછી મુંબઈ પણ મોકલ્યો. એ સમયે દિલ્હી દૂરદર્શનમાં લાજવાબ ટેલેન્ટ શો શરૂ થયો હતો, ત્યારે મેં એમાં ઓલ ઇન્ડિયા લેવલે પ્રથમ રેન્ક પ્રાપ્ત કર્યો હતો. સવાલ, બ્રિજરાજ એક્ટર, ડાન્સર, સામાજિક કાર્યકર અને નેતા પણ છે, તો તેને કેરિયર કઈ ફિલ્ડમાં બનાવવું છે? જવાબ, મારું ધ્યેય ગુજરાતમાં રહેતા ગરીબો અને નાના માણસો માટે ભયમુક્ત માહોલ બનાવવાનો છે. તેમના અધિકાર અને ન્યાય માટે મારે કંઈક કરવું પડે તો હું તૈયાર છું. ડાન્સિંગ અને એક્ટિંગ ફિલ્ડ છે એ તો બધું સાઈડ કેરિયર છે, પણ મારો મુખ્ય હેતુ એ છે કે રાજકારણમાં મુખ્ય સ્ટ્રીટમાં આવીને લોકોને સેવા કઈ રીતે થાય. દર્શક મિત્રો, દરેક લોકો રાજકારણમાં ન હોય અને દરેક લોકો રાજકારણમાં આવ્યા પછી, ચૂંટણી જીત્યા પછી અને ચૂંટણી જીતી ગયા પછી આ બધી જે સોફિયારી અને સુફિયાણી જે વાતો છે એ બધી તમામ વાતો ભૂલી જતા હોય છે. BOTAD Dastak news, L D Makwana, Botad.